શું નામ તમારું?
બાબુલાલ કે નાના કોણી.
બાબુલાલજી, બાંગ્લાદેશની સ્થિતિ ખબર છે?
પૂરેપૂરો ખ્યાલ છે.
હવે ત્યાંથી એક કરોડ હિન્દુને ભારતમાં આવવું છે, ભારતનું સ્ટેન્ડ શું હોવું જોઈએ?
સરકારે વિચારણા કરીને આશ્રય આપવો જોઈએ.
આશ્રય આપવો જોઈએ?
સો ટકા આપવો જોઈએ. હિન્દુનો બીજો કોઈ દેશ છે નહીં, ફક્ત એક ઇન્ડિયા બી સંપૂર્ણ ભારતીય હિન્દુસ્તાન હિન્દુનો દેશ નથી, આંશિક મુસ્લિમ દેશ છે.
હા,
એટલા માટે સંપૂર્ણ વિચારણા કરીને આપવું જોઈએ.
વિચારણા કરીને આપવો જોઈએ.
જી.
અને પછી ઇકોનોમી ભારતની શું થશે?
ઇકોનોમી તો દરેકની જગ્યાએ ધીમે ધીમે સેટ થઈ જાય છે.
થઈ જશે સર?
સો ટકા થઈ જશે. મહેનતુ પ્રજા છે હિન્દુ પ્રજા, પોતાની રીતે પોતાની રીતે ધંધા લાગીને મહેનતુ ઇકોનોમી સેટ કરી નાખે.
અચ્છા, હા, એટલે આશરો આપી દેવો જોઈએ.
સો ટકા આપવું જોઈએ.
અને એની વડાપ્રધાન વડાપ્રધાન જે આવી છે ભારતમાં, શેખ હસીના, શેખ મુજીબુર રહેમાનના પરિવારથી, એને એને આશરો આપવો જોઈએ?
એને થોડા દિવસ માટે આપીને જ્યાં સરને તો ત્યાં એને વિદાય આપી દેવી જોઈએ, સદાય માટે આપવું ના જોઈએ.
વિદાય આપી સલામતને આપવો જોઈએ, કારણ કે અમેરિકા બ્રિટન ના પાડી
નહીં નહીં, એટલા માટે કે હિન્દુઓ જ્યાં સુધી છે હિન્દુઓ માટે ત્યાં ઘાતક રહેશે.
અચ્છા, હા હા અચ્છા, તમે કીધું કે આ લોકો આવવા જોઈએ, એમને આશરો આપવો જોઈએ, પણ જોડે જોડે રોહિંગ્યા આવી ગયા તો?
એ તો બોર્ડર પર સિક્યોરિટી છે ને, આપણે એને તપાસ કરવી જોઈએ.
તપાસ કર્યા પછી આશરો આપવો જોઈએ.
હા જી.